કુંભારવાડા અક્ષરપાર્કના કોમન પ્લોટમાં પાણીની ઓવરહેડ ટેન્ક બનાવવાની પેરવી થતાં સ્થાનિકોએ વિરોધ કર્યો. કુંભારવાડાના અક્ષરપાર્કના કોમન પ્લોટમાં મહાનગરપાલિકા દ્વારા પાણીની ઓવરહેડ ટેન્ક બનાવવાની પેરવી કરવામાં આવી રહી છે, ત્યારે સ્થાનિક લોકોએ તેમના કોમન પ્લોટમાં પાણીનો ટાંકો બનાવવા માટેનો વિરોધ કર્યો હતો, કારણ કે આ કોમન પ્લોટમાં સ્થાનિકો દ્વારા લગ્ન પ્રસંગ સહિતના ઉત્સવો કરવામાં આવતા હોય છે, માટે આ પાણીની ટેન્કના કામને અટકાવવાનું પેરવી કરવામાં આવી હતી.
કહેવાનું કે જો ભાઈ, આ અમારા વાંધો છે ને આ અમે રહેવી છે.
અને અને વાડીમાં તું તાર તમને જે પણ આડું અવળું બહાર નીકળેલું લાગે ઠોકાઈ નાખો.
ઈ તો તાર માપણી કરાઈ નાખો વાડીની અને કઢાઈ નાખો.
તો આનો જે નકશો આવતો હોય કે નહીં, એ પ્રમાણે એ લોકો જે આવતો હોય ને એ કરે છે.
બધું ઠોકી નાખો. બસ, કોઈ વસ્તુ કોઈ વસ્તુ જોઈતી નથી. બહાર નીકળો એ બધું ઠોકી નાખો.
હા, પણ હવે તમે બપોર પછી બધા અહીંયા હાલો, બરાબર? અને આ રદ કરાવી નાખો, કારણ કે આમાં મારું નહીં હાલે, કારણ કે બરાબર હું તમારી હારે જ છું તમ તારે. હાલો બધા, તારે બરાબર ને?
એમ નહીં, તમે હા, હું તમને તમે કહો એટલા વાગે આવી જવી.
કારણ કે આ મારો પ્રશ્ન નથી.
બોલો, કેટલા વાગે? કોઈ એટલા વાગે હાલો. તમે કહો એટલા વાગે આવી
સાંજના આવો તમે ચાર હાડા છે, સાહેબને આપણે રજૂઆત તો કરતા.
આ તમારે હારે આવવાનું, તમારે હારે લઈને જવાનું.
હા, હું
અને
પણ સોસાયટી નો હોય તા વેસે તારે ઈ કેમ ને કે આ વાપરવા મળશે તમને એમ કે છે.
બરાબર. તમે અરે ભાઈ, તમે સરિતામાં સરિતામાં જોયા હો, બે બે માળના મકાન હતા ને તો એમાં કોઈ નો હાલે.
તે
ઈ સરકારી જગ્યા
સરકારી
પણ એ તો સરકારી ગેરકાયદેસર, આના પૈસા ભર્યા.
કહેવાય, તો રોડમાં હા,
બધાએ પૈસા ભર્યા ને બાપુ, મારા નામ ને એવું લખીને મ્યુનિસિપાલિટી જોજો આપણે.
અમે નહીં જાય,
બધાને વાંધો એ કોઈને કઈ ટાંકી કરાવી જ નથી, વાત થાય પૂરી.
હાલે ને ભાઈ, તો તમારે અહીંયા જવું જ પડે ને, કારણ કે.
અમે મ્યુનિસિપાલિટીમાં નથી જાવ, અમે વેરો ભર્યો, અમારે જરૂર નથી. હા, મંજૂર કરાવી ના પાડ.
ચેતનાબેન, અક્ષય પારક.
કયો વિસ્તાર છે બેન? શું બનાવ છે?
ટાંકી બનાવે છે.
ટાંકી નથી બનાવવા દેવાની.
ટાંકી બનાવવા નથી દેવાની અમારે.
અમારે લગ્ન પર્સન હોય તારે માંડવાની એવું નાખવાનું હોય.
લગ્ન પર્સન હોય તો અમારે માંડવાની એવું નાખવાનું છે.
વાડી છે.
આ વાડી છે, કોમન પ્લોટ.
ભાઈ, અક્ષય પાર્ક સોસાયટી, કુંભારવાડા.
કયો વિસ્તાર છે? શું પ્રશ્ન છે?
પ્રશ્ન અમારે કોર્પોરેટરને બધા એમ કહે છે, ઉપરથી મ્યુનિસિપાલિટીમાં એમ કહે છે આ વાડીમાં કોમન પ્લોટમાં પાણીની ટાંકી બનાવી છે, એટલે અમારા રહીશીય બધા છે ને એ ના પાડે છે કે અમારે કોઈ વસ્તુની જરૂર નથી. અમારે આ છે ને લગ્ન પ્રસંગ આવે, સારું મોડું કામ આવે, એના વાડીની જરૂર છે, એટલે અમારે કોઈ વસ્તુ બનાવવાની થતી નથી અહીંયા.
પાણી અમારે પૂરેપૂરું મળી રહેશે.
પાણીની નથી.